નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rahul Bhimani, MSc biotech protective microbes વતી આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે બાયોટેકનોલોજી માઇક્રોબાયોલોજીના નિષ્ણાંતો કહેવાય એવા ડોક્ટર વિશાલ કોઠારી અને ડોબરિયાભાઈ સાથે આપણે છીએ, તો આવડો પહેલા એનો ઇન્ટ્રોડક્શન લઈએ. વિશાલભાઈ, તમારો ઇન્ટ્રોડક્શન ખેડૂત મિત્રોને આપી શકો?
નમસ્તે ખેડૂત મિત્રો, હું વિશાલ કોઠારી. મેં પીએચડી બાયોટેકનોલોજીમાં કર્યું છે ને 9 વર્ષ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે સેવા આપી છે.
સાથે સાથે આપણી સાથે અશોકભાઈ ડોબરિયા પણ છે, એમનો પણ ઇન્ટ્રો લઈ લઈએ આપણે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ડોબરિયા. પ્લાન્ટ બાયોટેકનોલોજીમાં મેં માસ્ટર ડિગ્રી કરેલી છે અને હાલમાં એક સીડ કંપની હું
તમને અત્યારે અમે સાથે છીએ તો બધા એગ્રીકલ્ચરની અંદર ગ્રેજ્યુએટ છે, એમએસસી, પીએચડી બાયોટેક છે, બાયોકેમિસ્ટ્રી છે, માઇક્રોબાયોલોજી છે, બધો વિષય આમને છે જ ઓલરેડી. અત્યારે જે ખેડૂત મિત્રો ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, એનપીકે, મેટારાઇઝોમ અથવા તો ગમે એટલા બાયો કંટ્રોલ એજન્ટો ડોક્ટર સાહેબ જે વાપરે છે ખેડૂતો, અત્યારે ઘણી મગફળીમાં લગભગ મારા ખ્યાલથી 15 લાખ હેક્ટરમાં ગુજરાતમાં વાવેતર થયેલું છે. 15 લાખ હેક્ટર એટલે કે આ સાલે 10 વર્ષની તુલનાએ હાઈએસ્ટ મગફળીનું વાવેતર થયું છે. મગફળીમાં હળહળતા પ્રશ્નો તો કે ભાઈ કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડા, કોહવારો, મૂળનો સડો, ધરુ મૃત્યુ, આ બધા પ્રશ્નો આવે છે. આ બધા પ્રશ્નોનો કેમિકલી કોઈ ઈલાજ છે નહીં અત્યારે માર્કેટમાં. તો એની સાપેક્ષમાં લોકો અત્યારે બાયો કંટ્રોલ એજન્ટ જે અલગ અલગ કંપનીઓમાં બ્રાન્ડ નામથી આવે છે એનો વપરાશ ઘણા બધા લોકો કરે છે. તો આ જે બાયો કંટ્રોલ એજન્ટ છે, તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન અમને આખો દિવસ સતાવે છે, ઘણા વેપારી મિત્રોનો પણ સતાવે છે કે કેને કેની સાથે વાપરી શકે, એટલે કે tricho, pseudo, NPK, Metarhizium, Verticillium lecanii અથવા તો આપણે લાયોફિલાઇઝ ટેકનોલોજીમાં 9 પ્રકારના બેક્ટેરિયાનું કોમ્બિનેશન આવે છે. તો ઘણા મેં ખેડૂત મિત્રો પૂછે છે કે આ ભેગું નથી વાપરી શકાતું, આ વાપરી શકાય? તો ડોક્ટર સાહેબ, આપ પ્રકાશ પાડશો કે કઈ કઈ સ્ટ્રેન કેની સાથે ચાલે અને ખેડૂત મિત્રોને કયા સમયે કેવા વાતાવરણમાં અને કઈ કઈ વસ્તુ સાથે મિક્સ કરીને વાપરી શકાય?
પ્રશ્ન તમારો બહુ સારો અને ખેડૂત મિત્રોને માહિતી મળે એ હેતુથી આજે અમે જે મળ્યા છે વાત કરીએ છીએ. ખાસ કરીને આ વર્ષે મગફળીનું ભીમાણીભાઈ સૌથી વધુ વાવેતર છે અને અત્યારે કાળી ફૂગના પ્રશ્નો વધારે છે.
દેખાય છે.
હવે તમે ટેકનિકલી જોવો તો આ બધા જે કાળી ફૂગના ઇસ્યુ છે એ એક તો બિયારણ અને વાતાવરણ આધારિત એમ બે રીતે છે. આપણે જ્યારે બિયારણની ખરીદી કરીએ છીએ અને એને જે સ્ટોરેજની વ્યવસ્થા આપણી જે છે એને આધીન એની અંદર ફૂગજન્ય રોગોના જે બીજ કઈ એ આવી ગયા હોય છે, પણ એને સાનુકૂળ વાતાવરણ મળે છે, જ્યારે વરસાદ થઈ અને વાયરું નીકળે, આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો લાંબો સમય વરસાદ પડે અને જમીન પોચી રહે એટલે ફૂગને આ ફેવરેબલ કન્ડિશન ઊભી થાય અને બહુ વધુ પ્રમાણમાં કાળી ફૂગનો એટેક જોવા મળે છે.
ફૂગજન્ય થાય છે. અથવા તો લાંબો સમય વરસાદ પડે. કન્ડિશન થાય, આવે છે.
હવે કાળી ફૂગમાં બાયો કંટ્રોલ એજન્ટ તરીકે આપણે જાજુ સુડોમોનાસનો ઉપયોગ કરીએ છીએ, ઘણા ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરે છે, ઘણા બંનેનો કરે છે અને ભેગું એનપીકે બેક્ટેરિયા પણ માણસો નાખે છે, બરાબર.
બરાબર. બરાબર. વાપરે છે.
હવે આ કાળી ફૂગનો પીરિયડ પૂરો થાય અને સાથે સાથે થોડોક મેચ્યુરેશનનો ટાઈમ બને એટલે સ્ટેમ રોટ, આપણે જેને સફેદ ફૂગ કહીએ છીએ, એનું આગમન થાય છે અને તેની અંદર ખાસ કરીને સફેદ ફૂગમાં ખાસ કરીને ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી છે.
એટલે સફેદ ફૂગ કહીએ, ટ્રાઇકોડર્મા વપરાશ થાય છે.
હવે ટ્રાઇકોડર્માની આપણી પાસે ઘણી ઘણી પ્રજાતિ હોય છે. વિરીડી છે, અર્ઝેનિયમ છે, એસ્પરેલમ છે, વિરેન્સ છે, કોનિન્ઝી છે.
અર્જુનિયમ છે,
આ બધા પ્રકારની ટ્રાઇકોડર્મા એક તરીકે કે બીજી તરીકે ફૂગ કંટ્રોલનું તો કામ કરે જ છે, સાથે મગફળીની અંદર બીજા તત્વો આપવાનું પણ કામ કરે છે, જે મગફળી ખોરાક તરીકે એનો ઉપયોગ કરે છે.
કંટ્રોલ કરે છે, કામ કરે છે, વપરાશ કરે છે.
હા, અને ત્યારબાદ આપણે ગણતરી કરી તો ઉપરથી પક્ષીનિયા ગ્રામીની, જે મગફળીને ટીકાનો રોગ કહી, એનો પણ આગમન થાય છે.
હા,
તો ફૂગજન્ય રોગોની આપણે જોઈ તો ત્રણ સ્ટેપ છે: કાળી ફૂગ, સફેદ ફૂગ અને ટીકા.
સફેદ ટીકા.
હવે કાળી ફૂગમાં આપણે સુડોમોનાસ વપરાવી એવું આપણું માનસિક તૈયારી છે. બાકી ટ્રાઇકોડર્મા પણ એટલું જ કારગર છે.
એટલું જ કારીગર છે
હા, એટલે એવું જરૂરી નથી કે સુડોમોનાસ જ વાપરવું, તમે ટ્રાઇકો પણ એનો સારો ઉપયોગ કરી શકો છો.
કારગર છે.
સ્યુડોમોનાસનો.
પછી હવે જ્યારે ટીકાનો પ્રશ્ન આવે તો એની અંદર બેસિલસ બેસિલસ સર્ટિલિસ છે, બેસિલસ ગ્રુપની કોઈ બી દવા છે અને સુડોમોનાસ છે, આ બંનેનો ઉપયોગ સાથે સાથે કરી શકાય છે.
બેસિલસ સબટિલિસ, બેસિલસ. સાથે કરી શકો. હવે જે આપણે ખેડૂત મિત્રોનો આજે મેઇન પ્રશ્ન છે કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ સાથે વપરાશ કરી શકાય?
જો એમાં એવું છે, સુડોમોનાસ છે ને એ એક એન્ટાગોનિસ્ટિક બેક્ટેરિયા છે. જો ખેડૂત એને કોઈ બી એક પાત્રમાં સાથે મિક્સ કરી અને ભેગું પાણી નાખે તો એની એક એક્ટિવિટી થાય છે, સુડોમોનાસ એક્ટિવ થઈ જાય, બહુ ઝડપથી એક્ટિવ થાય અને પછી એ પોતે એન્ટાગોનિસ્ટિક એક્ટિવિટી કરવા માટે સક્ષમ છે.
મિક્સ કરી ગ્રો થાય, સક્ષમ છે.
તો ટ્રાઇકોડર્મા એક ફૂગ છે, તો એને કંટ્રોલ કરી શકે છે. એટલે એની આપણે જે કાંઈ બી એપ્લિકેશન કરી છે એમાં ફાર્મરને સાચું ગાઈડલાઈન મળી રહે કે ભાઈ આને સુડોમોનાસને અલગથી આપો, ટ્રાઇકોને અલગથી આપો, તો એનો ફાયદો એમને જોવા મળે.
ફાયદો છે. હવે આપણે જે ઘણી બધી અત્યારે માર્કેટમાં પ્રોડક્ટો સાથે પણ આપે છે, એમાં ટ્રાઇકો સ્યુડો એનપીકે અથવા તો ટ્રાઇકો સ્યુડો મેટારાઇઝોમ.
મેટારાઇઝમ.
હવે અશોકભાઈ, ટ્રાઇકો સ્યુડો અને મેટારાઇઝોમ માર્કેટમાં આવે છે, ટ્રાઇકો સ્યુડો એનપીકે આવે છે, તો બેસ્ટ રિઝલ્ટ કોણ આપશે?
એનપીકે આવે. બેસ્ટ રિઝલ્ટ જોવા જઈએ તો મેટારાઇઝમ કમ્પેટેબલ નથી ટ્રાઇકોસ્યુડો સાથે.
બરાબર.
જે આપણે ભણતરની ભાષામાં જે જોયેલું છે, અહીંયા તમે એક સેમ્પલ પણ જોઈ શકો છો, જેના વિશે સાહેબ આપણને વધારે માહિતી આપશે.
માહિતી આપશે આગળ.
પણ બેસ્ટ રિઝલ્ટમાં જોઈએ તો ટ્રાઇકોસ્યુડો એનપીકેના જે રિઝલ્ટ છે એ બધી જ રીતે કારગર છે, સારા છે. કારણ કે એનપીકેના બેક્ટેરિયા આવતા જમીનમાંથી જે ખોરાકની ઉણપ જે છોડને પડે છે એ પૂરી કરે છે, જેના કારણે છોડની પોતાની રોગપ્રતિકારક શક્તિ વધવાને કારણે પણ એ અલગ અલગ પ્રકારની ફૂગો સામે સારું એવું પ્રતિકારક ક્ષમતા દર્શાવે છે, જેનાથી ટ્રાઇકોસ્યુડો એનપીકે એ બેસ્ટ કોમ્બિનેશન છે.
છે. સરસ. આ સાહેબે જે વાત કરી ડોક્ટર સાહેબ, કોઠારી સાહેબ, તો આ જે ટ્રાઇકો સ્યુડો અને આપણે મેટા નાખીએ તો ખરેખર ખેડૂત મિત્રો એને અલગ નાખવું જોઈએ કે મિક્સ કરીને નાખવું જોઈએ?
તો બંનેને અત્યારે કેવું છે, ખેડૂત મિત્રોને માણસોની શોર્ટેજ છે, એટલે એ એક જ વખતમાં બધું વાપરવું એવી માનસિકતા વધારે રાખે છે.
હા. વધારે છે.
પણ મારું એવું માનવું છે કે જો તમે ખાસ કરીને ટ્રાઇકોડર્માનો ઉપયોગ કર્યો અને સાથે મેટા નાખી, તમે આજે જ જોઈ શકો છો કે અમારે આપણી લેબમાં જ આમાં છે, મારી પ્લેટમાં છે કે તમે ટ્રાઇકોડર નીચે મેટારાઇઝમ ગ્રો થયેલી છે.
મેટા કર્યું. હા. આ જે ગ્રો થયેલું છે, વ્હાઈટ કલર દેખાય છે, એ મેટારાઇઝોમ છે, એની ઉપર ટ્રાઇકોનું ઇન્ફેક્શન આવી ગયું.
હા, એની ઉપર ટ્રાઇકોનું કન્ટામિનેશન છે, ઇન્ફેક્શન આવી ગયું છે.
હા, તો એનાથી હવે શું થાય?
એટલે આ હવે આ જ વસ્તુ તમે ખેતરમાં ગયા, બંને પડીકા થોડા ભેગા કર્યા તો મેટારાઇઝમ છે એના ઉપર ટ્રાઇકોડર્મા હાવી થવાનું, બરાબર.
મિક્સ કરી દીધું આપણે. હા.
એટલે હું તો એવું કહું છું પર્સનલી કે ભાઈ આ બંનેને ભેગું કરવાનું ટાળો, બરાબર, અલગથી વાપરો.
હા, અલગથી વાપરો,
બંને વસ્તુ સારી જ છે, બંનેને તમે એક કીટમાં લ્યો છો વાંધો નથી, પણ તમે એને વપરાશ અલગ કરો, બરાબર.
વપરાશ અલગ કરો.
અને બીજી વસ્તુ, તમે એને જો ડેવલપ કરીને વાપરતા હોય તો બી અલગ અલગ ડેવલપ કરો.
ડેવલપ કરો ઇન સેન્સ ઓફ કે આપણે એવું કહીએ છીએ કે અમારી પ્રેક્ટિસીસમાં આગળ જોયું છે આપણે કે ત્રણેય રેતીના અલગ અલગ ઢગલા કરો અશોકભાઈ.
હા,
રેતીના ત્રણ ઢગલા કરી એકની અંદર ટ્રાઇકોડર્મા, એકની અંદર સ્યુડોમોનાસ, એકની અંદર એનપીકે અથવા તો મેટારાઇઝોમ.
ટ્રાઇકો એક સુડોમોનાસ મેટારાઇઝમ.
પછી ઘણા ખેડૂત મિત્રોએ અત્યારે સારી મગફળીમાં પટ મારેલો છે શરૂઆતમાં વાવવા ટાઈમે, એમાં કોઈ અલગ અલગ કેમિકલોનો પટ મારેલો છે, તો એ કેમિકલોનો પટ મારેલો છે તો શું અત્યારે મેટારાઇઝોમ અત્યારની પરિસ્થિતિમાં કારગર રહેશે?
જો એમાં એવું છે ભીમાણી સાહેબ કે મેટારાઇઝમ છે ને એ ફૂગ છે, એની ફૂગનાશક એક્ટિવિટી જો એ મોલેક્યુલની લાંબી હોય જેનો પટ માર્યો છે તો એ મેટારાઇઝમ મગફળીની નજીક જવાનું નથી.
હમ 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 હમ
અને મેટારાઇઝમ ખાસ કરીને ખેડૂતોને એ કહેવાનું છે કે જ્યાં ચા પડતો હોય ત્યાં નાખે, કેમ કે મુંડા જાજા જે ચામાં પોચી
હમ ચાહમાં છે,
પોલાણમાં હોય.
જમીનમાં પોલાણમાં એ માઇગ્રેટ કરે છે.
પોચી જમીનમાં એ છે, જે વચ્ચે ખાલી છે બે હાર વચ્ચે અંતર એમાં નો નાખે.
હા, એટલે ત્યાં આપણે નાખવાનું છે, ફાટલામાં ઉડાડવાનું નથી.
હમ અલગ નાખવાનું,
અને બીજી વસ્તુ અલગ નાખવાનું છે. એટલે ખાસ એ જ આપણે સમજવાનું છે કે આપણા જે પૈસા છે પરસેવાના એ વેડફાઈ ન જાય.
હા, વેડફાય નહીં,
અને આ સારી વસ્તુ છે કે આપણે જે કેમિકલ જે આપણી જમીનને બગાડી રહ્યા છે એનો ઉપયોગ ઓછો કરીને આપણે આ ઉપયોગ કરી છે.
ભવિષ્ય છે આવનારું. હમ આ વપરાશ કરાવીએ છીએ,
મુંડાની અંદર ભીમાણી સાહેબ એવો સ્ટેજ છે કે એ ઉપરના એના સ્ટેજમાં આવે ત્યારે જ મેટારાઇઝમ કામ કારગર કરે છે.
કામ કારગત નીકળે
નીચેના જે સ્ટેજ છે જેમાં એનેરોબિક કન્ડિશન ઊભી થયેલી હોય ત્યાં એટલું કારગર નથી. એટલે એ પણ વસ્તુને ધ્યાનમાં રાખવાના, આના મલ્ટિપલ એપ્લિકેશન થવા જોઈએ અને એક કરતાં વધુ સમયે, મતલબ આજે મેટારાઇઝમનો એક રાઉન્ડ લીધો તો 15 દિવસ પછી પાછું તમારે આપવાનો જ છે.
તો. હમ હમ રિપીટ મેટારાઇઝમ આપી દેવાનો છે તો
હા હા, તો એમની આખી એક એક્ટિવિટી વધારે થશે, કંટ્રોલ કરશે.
એક્ટિવિટી વધારે આવશે અને મુંડાને કંટ્રોલ કરશે. તો અત્યારે શરૂઆતની અવસ્થામાં જે પણ ખેડૂત મિત્રો વાપરે છે એ ખાસ ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ તમે કમ્પેટેબલ સાથે કરી શકો, સાથે સાથે તમે એનપીકે ના બેક્ટેરિયા પણ નાખી શકો
હા,
નાખી શકો.
અથવા તો અલગ અલગ તમે ત્રણેય મિક્સ કરી અને વાપરી શકો. મેટારાઇઝોમ વાપરવું હોય તો અલગ વાપરી શકો, કેમ કે એન્ટાગોનિસ્ટ ઇફેક્ટ આવે છે. હવે બીજો મારો એક પ્રશ્ન છે, અત્યારે જે માર્કેટની અંદર અલગ અલગ આપણે લાયોફિલાઇઝ બેક્ટેરિયા આવે છે, એમાં ટ્રાઇકો, સ્યુડો, મેટારાઇઝોમ, વામ આ બધા આવે છે, તો એ જે લાયોફિલાઇઝ બેક્ટેરિયા છે શું એનો કઈ રીતનો વપરાશ કરી શકાય?
જો લાયોફિલાઇઝ બેક્ટેરિયા દરેક કંપનીના અલગ અલગ આવે છે અને એની અંદર કઈ રીતની બેક્ટેરિયલ સ્ટ્રેન નાખી છે એની બહુ માહિતી આપણી પાસે નથી, પણ એકાબીજાને કમ્પેટેબલ હોય એ ટાઈપના બેક્ટેરિયાનો એ લોકોએ સમૂહ કર્યો છે અને એને પણ આપણે જેવી રીતના કીધું એમ ડેવલપ કરી અને ઉપયોગ કરી શકાય.
હમ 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 પછી વપરાશ કરે.
પણ મારું કહેવાનું શું છે કે ખાસ કરીને જો ટ્રાઇકોડર્મા અને મેટારાઇઝમ અથવા ટ્રાઇકોડર્મા અને બ્યુવેરિયા અથવા ટ્રાઇકોડર્મા અને વર્ટિસિલિયમ લેકાની, આ જે બીજા પ્રજાતિની ફૂગ છે એની સાથે ટ્રાઇકોડર્માને ભેગું કરવું હિતાવહ નથી.
હમ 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 નથી.
આપ એ પણ ધ્યાન રાખો કે સુડોમોનાસ પણ એટલું જ છે, પણ સુડોમાં એ બેક્ટેરિયા છે એનું પોતાની લાઈફ સાયકલ ઝડપી હોય છે, એટલે જ્યારે ટ્રાઇકોને ડેવલપ થવાનો પ્રશ્ન આવે એ પહેલાં એ એનું કામ કરી ચૂક્યો હોય છે.
સમય આવે કરીને નીકળી જશે.
પણ જ્યારે સવાલ મેટારાઇઝમનો આવે ત્યારે હું આપને એક જ આગ્રહ રાખીશ કે એને ટ્રાઇકોથી અલગથી ઉપયોગ કરો.
અલગથી વાપરવું, અલગથી ઉપયોગ.
બીજી વસ્તુ કે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા બધા પોતપોતાની રીતે ખોરાક લેતા હોય છે, ત્યારે જઈને ડેવલપ થતા હોય છે. તો ખોરાકમાં પણ તેને કોમ્પિટિશન ના નડે એના માટે બધી પ્રકારના જે આપણે બાયોલોજિકલ વાપરીએ, અલગ અલગ વાપરીએ એ જ હિતાવહ છે. કારણ કે બે ભાઈ ભેગા થવાના તો એ એક જ રોટલા માથે જમવાના છે, તો એનાથી બહેતર છે કે એને અલગ અલગ આપો, એટલે અલગ અલગ વાતાવરણ પ્રમાણે પોતાની રીતે જમીનમાં પ્રસરી શકે.
બીજું હવે વિશાલભાઈ, ઘણા ખેડૂત મિત્રો અત્યારે ઘરે પણ ગોળનો આથો નાખે છે, લોટ નાખે છે, ખાંડ નાખે છે, અલગ અલગ ઘણા કેરિયર મોલેક્યુલો નાખે છે. તો ખરેખર આ જે કીટ છે આપણે ટ્રાઇકોસ્યુડો એનપીકે છે, ટ્રાઇકો એકલું છે, જો ખેડૂત મિત્રો ઘરે બનાવતા હોય તો એના માટે આપણે કઈ કઈ વસ્તુઓ જેના આથામાં આપણે મિક્સ કરી શકીએ, રેતી સાથે મિક્સ કરી શકીએ?
જો એમાં એવું છે, અમને ખાસ કરીને સુગર અને નાઇટ્રોજનનો સોર્સ જોતો હોય છે, એટલે ચણાનો લોટ છે, પછી એ નાઇટ્રોજનનો સારો સોર્સ છે.
ચણાનો લોટ,
પછી ઘણા લોકોનું તો દેશી ગોળ વાપરે છે.
દેશી ગોળ વાપરે છે,
ગોળ ખાસ જોવાનું છે કે દવાવાળો ન હા,
દવાવાળો ન હોવો જોઈએ.
દેશી સ્લરી.
અને ગોળનું રસી આવે છે એ વાપરી શકાય.
હમ હમ
સુગર can molasses આવે છે, શેરડીનો ભૂકો છે.
શેરડીનો ભૂકો,
પછી ઘણી એવી વસ્તુ છે, કૃષિનું વેસ્ટ છે, એગ્રીકલ્ચરનું વેસ્ટ, કે એની આપણે ભેગું કરીને એનો ભૂકો કરી, હા, છાણનો ગોર બેસ્ટ છે ટ્રાઇકોડર્મા માટે, તો છાણનો ગોર બેસ્ટ છે.
એગ્રીકલ્ચર વેસ્ટ છે, છાણનો ગોર દાખલા તરીકે, એરંડીનો ખોળ છે, બેસ્ટ છે,
એટલે આ બધાને ભેગો કરી એનો ઉપયોગ પેસ્ટિસાઇડ તરીકે તમે કરી શકશો.
વાપરી શકો છો.
હા, એટલે તમે ઓછા પૈસામાં બે પેકેટ લઈને તમે એને ડેવલપ કરીને વાપરો તો એ આપણી કરકસર પણ, હા, સારામાં સારું છે.
સારામાં સારું રિઝલ્ટ, કરકસર પણ થશે ને સારું રિઝલ્ટ પણ મળશે. અને આ જે આપણે આથો નાખી અને કોઈ ઢગલો રાખે છે, રેતી અથવા છાણનો ગોર છે, એરંડીનો ખોળ છે, સેન્દ્રિય ખાતર છે, આની સાથે મિક્સ કરીને આપણે વાડીએ ઢગલો મૂકી દઈએ છીએ, તો આ ઢગલાને કેટલા સમય પછી વાપરવો?
એ ધારો કે ફૂગ કોઈ પણ જાતની ગ્રો કરવા મૂકેલી છે ટ્રાઇકોડર્મા કે આ તે, તો એને કમસે કમ 5થી 6 દિવસ રાખવો.
હમ હમ બરાબર.
અને સુડોમોનાસ જો કોઈ ભેગું હોય અથવા તો સુડોમોનાસનો તમે ઢગલો કર્યો છે તો એનો ત્રીજેથી ચોથે દિવસે એને વપરાશ કરી નાખવો જોઈએ.
ભેગું હોય એમાં વપરાશ કરી નાખો.
વધુ સમય પડ્યું રહે તો ટ્રાઇકોડર્માને એમાં વાંધો નથી, પણ પછી એમાં બીજી પ્રજાતિની ફૂગ આવી જાય જે નુકસાન કરતા હોય છે.
બીજી પ્રજાતિઓ આવે જે નુકસાન કરતા છે
અને ખાસ કરીને મારે તો એ જ કહેવું છે કે ભાઈ, જ્યારે અત્યારે વરસાદી વાતાવરણનો સમય છે, ફૂગ આપોઆપ જ ડેવલપ થાય છે, તો ડેવલપ કદાચ કરવાનો સમય નથી રહેતો ખેડૂતને, તો સીધું અરજી એપ્લિકેશન કરી શકાય છે.
તો ડાયરેક્ટ પણ વાપરી શકો, કરી શકે. એમાં ઓલરેડી ખોરાકના મટીરિયલ આવી જ ગયેલું છે.
હા, આપે આમ ભેગું જ નાખેલું છે.
ખાસ ખેડૂત મિત્રો, આ માહિતી જે છે એ વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ઘણા ખેડૂત મિત્રો બેક્ટેરિયા ખરીદે છે, અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ દુકાનેથી ખરીદે છે, પણ જેને વાપરવામાં પ્રેક્ટિસ ખબર નથી, તો આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડો કે જેને વાપરવાનો વધારે ખ્યાલ આવે. સરસ, ખૂબ ખૂબ આભાર વિશાલભાઈ, અશોકભાઈ, તમારા બંનેનો માહિતી આપવા બદલ.